હેલો મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. આપ સૌ મિત્રોની નવા વિડીયોમાં સ્વાગત છે. કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. મિત્રો, મારી ચેનલમાં નવા નવા વિડીયો હોય છે, જેમ કે વિલેજ લાઈફના વ્લોગ, ફેમિલી વ્લોગ અને ટ્રાવેલિંગ વ્લોગ હોય છે. તો પ્લીઝ મિત્રો, અમારી ચેનલની મુલાકાત લેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, સૂર્યનારાયણને આપણે દર્શન કરી લેવી. જો સૂરજ દાદા ઉગી ગયા છે અને આપણે જવા મિત્રો આંબો છે, એમાં મોર આવી ગયો છે. સરસ મજાનો મોર છે, ઘણો બધો છે. મિત્રો, આપણે અહીંયા બજરંગદાસ બાપાનો ફોટો લગાડેલો છે, ત્યાં આપણે Bajrangdas Bapani aarti કરવાની બાકી છે, તો આપણે પહેલાં આરતી કરી લેવી. તો હું જો મિત્રો, આપણે બજરંગદાસ બાપાના દર્શન કરી લીધા છે અને હવે મારે સમય થઈ ગયો છે કામે જવાનો, તો પણ મારે પણ જવાનું છે. તો આપણે મળવી પાછા ત્યાં જઈને, તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે મિત્રો પગી ગયા છીએ અને જો આ બિલ્ડિંગ છે તેમાં આપણે કામે બેસી છીએ અને હવે આ જો આપણે અંદર જવાનું છે, જો તમે જોઈ શકો છો. અંદર મિત્રો એન્ટ્રી થતા તે બજરંગદાસ બાપાનો ફોટો આવે છે. જો મિત્રો, આ બજરંગદાસ બાપાનો ફોટો છે. જય બજરંગદાસ બાપા. તો મિત્રો, આપણે જવો ઉપર જાવી છે અને હવે કામે પણ હવે આપણે બેસી જવાનું છે.
મિત્રો, બપોરનો ટાઈમ થઈ ગયો છે અને અમારે લંચ પડી ગયો છે અને હવે આપણે જમવા જવાનું છે. આજ તો બહાર જમવા જવાનું છે. વિડીયોમાં બન્યા રહેજો તમે. આજ તો મિત્રો આપણે શાકપુરી ખાવાની છે. જો આપણે અહીંયા આવ્યા છીએ અને જો અહીંયા જમવાનું કંઈક આવું કંઈક છે મિત્રો. મિત્રો, આપણે જમી લીધું છે અને હવે પાછું આપણે કામે બેસી જવાનું છે. લંચ પૂરો થઈ ગયો છે અને મિત્રો, હવે આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું એક નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી.